જાવ દે, જાવ દે. આવી ગયો એનો સીન. અવાજ બાકી બુલેટ જેવો. દસ કિલોમીટર અંજે હોય તો મજા જઈ. એમ નહીં, આપણે મારો સ્ટોરીમાં મૂકવા માટે. મને ઉતાર ગયો. ઓય, આપણે બ્લોગમાં દેખાય. ઓલે નથી મૂકા રે ગાંડા.
ના ના ના, અત્યારે તો ઓલો
ભાઈ થોડોક આગળ હાલ, આગળ વહી ગયા અભી.
આનો વારો
તો તારા મારે સ્માઈલ જ રાખવું પડશે.
રાખાય જ નહીં. જ નહીં મોબાઈલ.
એ ભાઈ કપડા ઉપરથી ખબર પડી જ જાય તાર ભાઈ. પબ્લિક નથી,
અટાણા શું હે?
નકર અહીંયા હુવા બેહો ને ખાવામાં વારો ના આવતો. અમે અહીંયા નહીં, બહાર બેહીને ખાધેલું, અહીંયા વારો ના આવે ને તે
હજી ના આવે વાત વારું તો ભાઈ. હા, તમારે પણ હલવા નથી દેતા. પોલીસ વાળા આડા ઉપર તો કામ.
ઉતરે હે. આ આ હાથી ભદો એકસો વીસ કિલો, એ કેટલો? દોઢસો બસો કેટલા તોલાનો? એકસો વીસ તોલાનો દાગીનો. બધા આગળ વયા ગયા ને હવે આપણે પાછા પાછા જાય. ફોટા પાડવામાં રહી ગયા વાહે. ઓ માછલી, મગર આવશે હો બારો. એ મગર હે કાયદેસર મિલા આર્યો. કાચબો હે, કાચબો હે. મગર જેવું જ મોટું દેખાણું.
તુણે તો કાં હું દેખાય જાય લે.
કાચબો, કાચબો આ તો. હેલો કાચબા ભાઈ.
બાકી ને ક્યાં ગયા આપણે અવળ વાંદરા બધા? એ આપણે ઘરના વાંદરા ક્યાં ગયા બધા? એકસો વીસ કિલાનો દેખાય કેરી તોડી કે નીચે પડી?
હા, તોયડી નથી, નીચે પડી ઉપરથી અમને આપી યાર.
મારે નસીબમાં નથી કેરી.
જોજી, એક આવશે હમણાં, ખડખડ ખડખડ થાય ને એટલે આવશે.
પવન આવે ને તો
આટલી બધી કેરી હે, મને એકને જ આપી જો.
એક ન થઈ કેરી ભાગમાં આપણે.
માલ આવ્યો, ખવાય નહીં કેરી યાર, ખરાબ લાગે.
આમ કરી દે. ઓલા તો જો
આવી ગયો રીલ ઉતારે એટલો.
એ આખું રાજા ને રાજા આવે તે જ.
કેરી ઉતારી ગયો. અહીંયા ગોરબાપા અંદર બેઠા, એને ખબર નથી આવી રીતે કેરી ઉતારી. એક આરે એક જો એક કેરી લીધી, પછી ઘા કરીને હવે બીજી ઉતારે છે. જો જો અમને જો ટ્રાય કર, ટ્રાય કર, આમ હોય કેરી. જો બીજી આવી, ફાટી ગઈ.
આ ફાટી.
એકની બે જો નથી આવતી.
બોલો, હળેથી પાડવી છે.
તો કેરી
હાલા નહીં ધોઈ નાખ.
શું સ્વાદ છે, મારે ખવાઈ ગઈ.
પેલા
આમાં ધોવી ના પડે. દાદા કેરી ખાવી?
ના ભાઈ, ગુહા
અહીંયા કેરી રહી છે આમાં.
જાન.
કર્યું એનું ફળ હવે મીઠું લાગે ખાટું પૂછી જોઈએ કેવું લાગ્યું મહેનતનું ફળ?
બહુ મીઠું જ લાગે ને.
આ ચોથી કેરી ખાવું હું ટન ખીચામાં પડી છે.
મહેનતનું ફલ મીઠું છે ભાઈ.
હમ બહુ વધારે તને કઈ ફેર ના પડે.
મેં તો મહેનત જ નથી કરી તોય મીઠું લાગે.
તો વ્લોગ અહીંયા પૂરો કરીને પેલાનું કરી નાખી.
ફિટિંગ બોક્સ આવી ગયું, આપણે જવું છે.
હલો.
ઊંચી બહુ એક નડે તો તમે નખાઈ લીધી હોત વાત ના.
હા, બાકી ટુમાં તારો જ વારો લેવો હે. બાકી થ્રીમાં
તું તો આવી ગયા.
થ્રી.
ત્રીજા.
ધક્કો ના માર દેતો.
મામા પકડો.
એ નહીં નહીં, ધક્કો નહીં મારવો.
કોના
આ ડાભી ધક્કો મારી નો તું પકડી રાખ ખાલી, એટલે ધક્કાની જરૂર નથી.
ધક્કો તો મારવો પડે. વન, આ બે જાઓ.
ભાંગી જાય, ભાંગી જાય, રેવા દે ને ભાઈ. કારે ઉનાળે પાણી વગરની ભાંગશો તો.
પાણી નહીં માગો પડે. ઉ ટાર્જન
મેં એને ઊંચો કરીને પકડવાનો.
કપડે એવા પહેર્યા.
ઘોડે ઉતર હાલે જા ઘોડે જો હવે જો ઈન મને
આ તો થઈ જાય.
એ ભલે આગળ આગળ મને તું અત્યારે ઓક્ટોપસ લઈ દે.
આ ઘોડે હવે તમારું કાકા કામ નથી.
આવો
આવું થાય.
કિરીટ.
આ સીન કટ કરી નાખે મસાલા વાળા.
આ મસાલા વાળો કાઢી નાખજે.
હા,
બસ
ઉભો રે આ પર ઓલી તો પકડવા.
હા એમ મૂકી દ્યો. આ કિરીટ ભંગાતો નહીં ભાઈ.
રેડી.
રેડી.
આવતો રે મારા દીકરા. મા મા મા
જોજો ભાઈ.
આટલો બધો કેમ
દિયો દિયો ધક્કો.
યાર, બહુ ઊંચું છે.
અરે પાછા મને ખબર હે
એ તો અમને ખબર.
હું નીચો હું.
સાહેબ, હજી એકવાર મારે ટ્રાય કરવી છે.
ડાભીને ત્રણ રાઉન્ડ મારે ન મળે.
જલ્દી.
હું આયા નહીં ઈસ્કી.
ઓ બબીતા કાર્તિક, એ મુસ્કાન કાર્તિક
પેલા તો મેં ટ્રાય કરી, ભાંગે એમ જાય તો જ હું
બધે ઉપર
જાડા
આ ઘોડે જાય મને જો હવે જવા દો.
કર દે, ઘા કર દે.
મુકતો ને મુકતો નહીં હો.
મૂકતો નહીં. હા જોજો વાહ જાય.
બાબા ઓલો મિલિયા કેનો ફોટો પાડે જોતો જો જાય.
જાડિયાનો.
પાછળ છે. તો હવે બપોરના ત્રણેક વાગ્યા ને હવે આપણે અહીંથી નીકળી જાય આટલા શનિદેવે જવા માટે. કિલેશ્વર ગયા હતા. તો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જાજો અને હજી વ્લોગ આગળ છે તો કન્ટિન્યુ બન્યા રહેજો. ઊંટ જોઈએ, ઊંટ ઊંટ ને કઈ થઈ જવો હે. દાદા, કેવી મજા આવી બાઈક વાળા બેસવાની? દાદાને મમરા ભરાઈ ગયા કા ભાઈ?
મેં કીધું ઉડાઈ રહી કેટલો નીંદરમાં આવ્યો. હમણાં ઓલી બોલે આગળ ગાડી નીચે ઉતારજે.
બ્લોગર.
વ્લોગ ઉતારવા તો આવ્યા.
તો જો અહીંયા ઉતારો ખાડા અહીંયા મૂકી દે સાથે.
રેડી, મસ્તીનું મિની વ્લોગની તૈયારી કરો એવું લાગે છે.
હું ગાયના છે છે દાસી.
આ હું.